હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય માતાજી. તો કેમ છો? તો મજબૂત બ્લોગમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો અત્યારે હું આવી ચૂક્યો છું ઝોમેટોમાં અને જોઈ શકો છો, આ છે મારું બાઇક. તાપ બહુ લાગે છે એટલે છાયડામાં બેઠો છું અને આપણા ભાઈ જાય છે ઝોમેટોવાળા. તો દોસ્તો, ઓર્ડર પડે એટલે આપણે જઈએ. તો દોસ્તો, કાલે હતી હોળી અને આજે ધૂળેટી છે. બધાને હેપી હોલી અને ધૂળેટી. તો દોસ્તો, ઉનાળો પણ આવી ગયો છે અને સખત તાપ લાગે છે. એ તાપની અંદર આપણે ઓર્ડર લેવાના છે એટલે. તો દોસ્તો, આ છે ઝોમેટો એપ્લિકેશન. આ ઓનલાઈન છે અત્યારે, જોઈ શકો છો. હજુ ઓર્ડર પડ્યો નથી. तो दोस्तों, कस्टमर की लोकेशन पर जा रहा हूँ। तो फाइनली दोस्तों, आ चुका हूँ रेस्ट रेस्टोरेंट पर।